સુરેન્દ્રનગરમાં વહેલી સવારે એક યુવતીની હત્યા થઈ. ગણપતિ ફાટક વિસ્તારમાં યુવતીની હત્યા. યુવતી સવારના સમયે કામે જતી હતી ત્યારે તેની હત્યા થઈ. યુવક પર 8થી 10 છરીના ઘા ઝીંકી હત્યા કર્યાનો આરોપ. તો મૃતકના પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા. હત્યારો ન ઝડપાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો. એક તરફી પ્રેમમાં પ્રેમી યુવકે હત્યા કર્યાનો પરિવારજનોનો આરોપ છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. તો યુવતીની હત્યા કરવામાં આવી. એક તરફી પ્રેમમાં યુવકે છરીના ઘા મારી અને યુવતીની હત્યા કરી દીધી. ત્યારે યુવતીના પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા અને જ્યાં સુધી યુવક ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો.
કામે જાતી હતી કંપનીમાં અને બેચારીને છેતરીને એને કાંઈ એનું હતું નહીં, દગો કરીને એને ઘા કરી વાળ્યા. એની છોકરીને અહીંયા ઢાળી દીધી. એની મમ્મી પપ્પાને એની પર ઘર ચાલતું હતું.
આ બેન આપણે દૂધની ડેરી પાસે પ્લાન્ટ છે, ત્યાં નોકરી કરે છે અને સવારમાં કામ જ હતી, જગ જાહેર એનું જાહેર રસ્તામાં ખૂન કરી નાખેલ છે. આરોપી જ્યાં લગી પકડાય નહીં ત્યાં લગી અમારે અહીંથી ડેડ બોડી લઈ જવાની.